હોમાઈ વ્યારાવાલા, જાણો એક એવા મહિલા કે જે ગુજરાતીઓનું ગૌરવ, સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ, ભારતના પહેલા ફોટોગ્રાફર મહિલા અને આઝાદીની તમામ મોટી ગતિવિધિઓ ફોટો રૂપે આપણને આપનાર. આઝાદી પછી તિરંગો લહેરાવાની પહેલી તસવીરથી લઈને મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ અને લાલ બહાદુર શાસ્ત્રીના અંતિમ સંસ્કારોના ફોટાઓને પોતાના કેમેરામાં કેદ કરનાર વ્યારાવાલાએ ન કેવલ ભારત પત્રિકામાં એક નવો અધ્યાય લખ્યો, પરંતુ પુરુષ પ્રધાન ક્ષેત્રમાં પણ પોતાની જગ્યા બનાવી. તો આવો જાણીએ હોમાઈ વ્યારાવાલાને. અવતરણ નવ ડિસેમ્બર ઓગણીસો તેર, અવસાન પંદર જાન્યુઆરી બે હજાર બાર. લેડી વિથ લેન્સ તરીકે ખ્યાતનામ થયેલા ગુજરાતના મહિલા ફોટોગ્રાફર. મહિલા ફોટોગ્રાફી કરે અને એ પણ આઝાદી પહેલાના ભારતમાં, એ વાત જ્યારે કલ્પી શકાતી ન હતી, ત્યારે ઓગણીસો તેરમાં નવસારી ખાતે જન્મેલા હોમાઈ વ્યારાવાલાએ ફોટોગ્રાફી ક્ષેત્રે કામ શરૂ કર્યું હતું. તેમના પતિ માણિક શાહે પ્રોત્સાહન આપ્યું. હોમાઈ દાદીએ ફોટોગ્રાફીનો અભ્યાસ કર્યો, પેઇન્ટિંગનું ડિપ્લોમા સર્ટિફિકેટ મેળવ્યું અને પછી ઓગણીસો અડત્રીસમાં ફોટોગ્રાફી ક્ષેત્રે કામ શરૂ કરી દીધું. ઇલિસ્ટ્રેટેડ વીકલી નામાંકિત સામયિક તરફથી તેમને ક્ષેત્રીય ફોટોગ્રાફરની કામગીરી મળવા લાગી. બીજા વિશ્વયુદ્ધની ફોટોગ્રાફી કરી અને વોર એન્ડ પિક્ચર્સ નામે સામયિક પણ ચલાવ્યું. ફોટોગ્રાફર તરીકે સરકારી માન્યતા મળી એટલે આઝાદીની તમામ મોટી ગતિવિધિ નેતાઓના એ ફોટા પાડી શક્યા. સિગરેટ પીવાની મનાઈ છે એવા બોર્ડ પાસે ઊભીને સિગરેટ પી રહેલા જવાહરલાલ નહેરુનો તેમને પાડેલો ફોટો તો બહુ જાણીતો થયો છે. દુનિયાભરમાં તેમના ફોટા પ્રદર્શનો થયા અને અનેક ગેલેરીમાં કાયમી ધોરણે તેમના પાડેલો ફોટા સ્થાન પણ પામ્યા. છેક ઓગણીસો સિત્તેર સુધી ફોટોગ્રાફી કરી, પછી એમાંથી નિવૃત્ત થયા. પોતાના બધા ફોટા દિલ્હી સ્થિત અલકાઝી ફાઉન્ડેશનને સોંપી દીધા. તેમના પર એક ડોક્યુમેન્ટરી બની, જેને ડીએલડી તેર નામ આપવામાં આવ્યું, કેમ કે તેમની કારનો નંબર ડીએલડી તેર હતો. પાછલા વર્ષોમાં વડોદરા રહેતા હતા અને અંતિમ સમય સુધી પોતાના કામો પોતે કરતા હતા. બે હજાર અગિયારમાં સરકારે તેમને પદ્મવિભૂષણનું સન્માન આપ્યું. એ લેવા અઠ્ઠાણું વર્ષે પણ હોમાઈ દાદી રાષ્ટ્રપતિ ભવનમાં ઉપસ્થિત રહ્યા હતા. બે હજાર બારમાં પારસીઓને શોભે એવું નવ્વાણું વર્ષનું લાંબુ આયુષ્ય ભોગવીને એ નિધન પામ્યા. First lady of the lens નામે ગૂગલે તેમને સન્માન આપ્યું હતું.
અઠ્ઠાણું વર્ષની વયે હોમાઈ દાદી રાષ્ટ્રપતિ ભવનમાં જઈ પદ્મા એવોર્ડ લેવા માટે સગર્વ ઊભા રહ્યા હતા. પાછલી ઉંમર સુધી પોતાની કાર ચલાવતા હતા. તો આ હતી ભારતના લેડી ઓફ the lens નામે ઓળખાતા હોમાઈ વ્યારાવાલાની બાયોગ્રાફી, સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ. જો તમને ગમ્યું હોય અને આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.